રામ રામ ડાયરાને વેરી વેરી ગુડ આફ્ટરનૂન. પહેલાં તો હે ને આપણી યુટ્યુબ ફેમિલીના જેટલા પણ મેમ્બર છે ને એ બધાને નવા વર્ષના બહુ ઝાઝા કરીને રામ રામ. જો કે નવું વર્ષ કાલ હતું, પણ કાલ હે ને આપણે vlog નહોતો બનાવ્યો, એટલે આજ બધાને નવા વર્ષના ઝાઝા કરીને રામ રામ અને સાલ મુબારક. અને આજ છે આપણો આ નવા વર્ષનો પહેલો vlog વીડિયો, અને vlog ચાલુ થાય છે બપોરે લગભગ દોઢ વાગ્યા આજુબાજુ. સવારના કારણે હતા ને તો ત્યાંથી અત્યારે આપણે આવ્યા હતા ઘરે બપોરા પાણી કરવા. તો મસ્ત મજાના બપોરા થઈ ગયા અને એ પછી આવ્યો તો આપણી બદુડી પાસે, તો બદુડીને અને પૂનમબેનને બેને રોટલી ખવડાવી અને ઘડીક આપણા બદુબેન પાસે ટાઈમ પસાર કર્યો. અને હવે છે ને નીકળવાનું છે પાછું દુકાન બાજુ, કેમ કે ત્યાં અત્યારે આપણે ઓઇલ મિલની સાફ સફાઈનું કામકાજ જોર શોરથી ચાલે છે. ભેગું ભેગું માંડવીના શું કહેવાય માંડવી માંડવીના ખાવા નથી લેવાના, હજી માંડવીમાં ઢૂંઢા મારવાનું કામ ચાલુ છે, માંડવી ઉપાડવાનું એવું બધું, તો એવું બધું ચાલે છે. તો ચાલો મિત્રો, હવે આપણે બધું બેનને બોલશું રામ રામ ને બાય બાય. અને અહીંયા આપણે પૂનમબેન છે એને બાય બાય કરી દેવી અને નીકળી જાય દુકાને જવા માટે, કેમ કે હજી છે ને જઈને થોડોક મેળમાં આવે તો કૂવામાં ધુબાકા મારી મારી નાવાનું છે. અહીંયા છે આપણા પરમ મિત્ર બટુક શેઠ. નવા વર્ષના રામ રામ.
રામ રામ રામ.
એક દિવસ મોડા રામ રામ. અને અહીંયા હે ને કાલ જો મેં રંગોળી બનાવી હતી હેપી ન્યૂ યરની, પણ આજ તો વિખાઈ ગઈ. કાલ હતું બે હતું બધા એટલે. હાલો ભાગશું હવે, ચાલો ત્યારે નીકળવી. અંકિતાબેનને લેસન ચાલુ છે. કેટલું બાકી રહ્યું? જેટલું બાકી છે. ચાલો ત્યારે તો જઈએ અને થોડુંક ધુબાકા મારી મારી નાઈ કુવામાં. ચાલો મિત્ર લોકો, જેને દેશી સ્વિમિંગ પુલમાં નાહવું હોય એ લોકો આવી શકે છે. બાકી આપણે હે ને નાહવા માટેની ફૂલ તૈયારી થઈ ગઈ છે. ઓલો સ્વિમિંગ કોસ્ટ્યુમ પહેરી લીધા છે અને મારી કરતા તે મારા આ બટુકને ભાઈ રહ્યા ને એ નાવા હાટું વધારે એક્સાઇટ છે, તો એ બધાએ સ્પેશિયલ સ્વિમિંગ કરવાના કપડાં પહેર્યા છે, સ્વિમિંગ શૂટ. તો હાલો, કોણ પેલો ધુપકો મારે છે? હાલો, આવું ભાઈ પેલો ધુપકો મારે છે. કરો મુદે, ચાલો ત્યારે.
જય શ્રી રામ.
જય જય દેશી સ્વિમિંગ પુલ. લે હાલ, આવું પેલો ધુપકો લાગી ગયો હે. આજ પાણી હે ને મોટર ચાલુ છે એટલે થોડુંક કુવામાં ઊંડું ઊંડું એટલે ઊંડું એટલે કેટલું ખબર છે? એક દોઢ ફૂટ ઓલું અને બે ત્રણ ત્રણ ફૂટ જેવું. હાલ કણો જાય છે. હાલ તમારે ધુપકો હાલ. બીક બીક ભલે ડર કે આગે જીત હે, માઉન્ટેન ડ્યુ.
હાલ હાલ, હિંમત હિંમત એમ નહીં, હિંમતે મરદા તો મદદે ખુદા. આમાં ધુપકો મારવાથી કાંઈ નથી થતું, નાવાની મજા આવે છે. મોટિવેશનલ સ્પીકર, આપણે મોટિવેશનલ સ્પીકર. હાલો ભાઈ ભીખાભાઈ, હા જોઈ લો અમારે ભીખાભાઈ નો પંગોઠિયો જોવો. હાલો બટુકભાઈ, હાલો હવે વારી આવે છે અમારે પરમ મિત્ર એવા બટુકભાઈ. નાવાના બહુ જ શું કહેવાય જાજા બધા શોખીન એવા અમારે બટુક શેઠ હવે ધૂપકો મારવા તૈયાર થઈ ગયા છે. તે ચાલો મિત્ર, આમ પંગોઠિયો મિત્ર,
બટુક ના એટલે ભીખા ના છેટો.
પંગોઠિયો મારે છે ને?
ઓલી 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 ભીખા સોટવા આમ રાખ.
હા પંગોઠિયો, હાલ પંગોઠી વાળીને પંગોઠિયો.
ઈ તો હાવ ગોખડું જ આવે છે.
એ લ્યો, પંગોઠી નથી વાળી, પંગોઠી નો વાળી. હાલ કણે જાવ.
હાલે એમ એ ભીખા
હાલો એ બધા આગળ ખાઈ જાઓ, મેદાન સાફ કરો.
તું નથી આવતો?
હું આવું છું ને.
ભીખા થોડો કેટલો ફાયર છે.
હા ભીખાલ, આ ગોવા જા ને આવડા પણ બહાર કાઢ્યા જેવા નથી. હાલ
એ આમ રે લે, આમ આ બાજુ, આ ખૂણામાં.
કઈ સાઈડ?
આ ખૂણામાં આવશે તો માથે જ ને થઈ જાય હમણાં રેડી. તો ચાલો મિત્રો, આપણે પણ નાવા માટે રેડી.
એ હાલો આવું છું. હાલ એ
હાલો એ હા ને પંગોઠી નો એલા બારો કાઢજો,
ઈ તો આપણે
પંગોઠી નો મળે ને આ ગોય નો જો સીધો આમ.
હમણાં તું હવે આયા ખૂણા પડ્યો ભપ થઈ. હું છે ને આયા છે.
આ એ ભીખા ભીખા એ ગોટિયું મારે કમસ્યો માર.
ઉભા રે, હું મારું ગલોટી યાર.
હાલ હવે કેળો પથર્યું મારે.
હાલો જો બધા ગોટિયા માર છે, જો કીધા માર્યું ગોટિયું. તાર નવું થશે ભાઈ નહીં તારે એટલે ઉતરવું છે, જઈલાને નાવું છે, જોઈએ હવે.
એ યાર મને બીક લાગી ગઈ.
હા ભીખા માર માર ગોટિયું માર. અમારે ભીખાભાઈ કા ગોટિયા દે છે, જોયું ભીખાભાઈ નું ગોટિયું?
વિપલો મારે હો.
આય બટુક, તારે ગોટિયું ખાવાનું છે? હા તો માર તો જ હોય.
બટુક મૈસ્યો મારે.
અમે બટુક નો મસ્યો જો, હાલો ઝૂમ કરીને દેખાડું મસ્યો.
એ આ બાજુ.
આય આય આ ખાધું, હાલો
આવવાનું હતું મસ્યો મારે. હા હા
બટુક નો મસ્યો જોવો,
એ દેખો
માછલી ઘોડે મસ્યો,
માછલી છે.
હા.
માછલી ચાલ.
વાહ મારો ભાઈ વાહ. હવે ઓરિજિનલ મૈસ્યો જોવો હોય તો અમારે ભીખાલાલ.
હે ભાઈ બંધ, હાલ ભીખા માર, આપણે ઓરિજિનલ મસ્યો માર. ઝૂમ કરી લો થોડુંક લેજો.
અરે આ ઓરિજિનલ પ્રો.
હાલ
આ તો હલકું હતું, હલકું.
હા આ માછલીઓ હલકો થઈ ગયો. તો ચાલો મિત્રો, હવે એને આપણો વારો આવી જ ગયો છે નાવા માટેનો, તો આપણે ધુબાકો મારી દઈએ. કૂવામાં નાવાની છે ને બહુ મજા આવી ગઈ. કેટલા વાગી ગયા ખબર છે? ટાઈમ બહુ જાજો થઈ ગયો છે, જોઈ લેવી. ત્રણ વાગીને બે મિનિટ થઈ ગઈ છે, લગભગ દોઢ કલાક જેવું નાયા. કોઈ વાંધો નહીં. હવે છે ને આપણા આ જે સડા ને એવું રહ્યું ને, અને બધા એને થોડું થોડું સૂચવી દેવી અને કપડાં બદલાવી નાખવી. જો કે હજી ઓલા બધા તો નાય જ છે, પણ મને છે ને થોડીક ટાઈટ ચડી ગઈ ને એટલે આપણે કીધું હવે નાવું નથી. અને હમણાંથી એટલું નાયા નતા, કીધું કામમાં હતા ને એટલે. પણ આજ લગભગ બધા એને શું કહેવાય, અમારે પાતામાં માંડવી પાડવાનું કામ પૂરું થઈ ગયું હતું અને બટુકને એને ત્યાં અહીંયા બધે માંડવી પડી ગઈ હતી ને, તો માંડવી ભેગી થઈ ગઈ હતી પાછા, તો કીધું નાય નાખી. આવડા તો જો હજી બધા નાય જ છે. મારે છે બટુક ધુપકો કયો બહાર ક્યાંથી નીકળે? મારે મારે એક ધુપકો મારે પછી નીકળજે.
છેલ્લો વિડીયો હે મહીસો મારી
હાલ પછી શું કહેવાય, પછી પાણી એમ નહીં, પછી કુવામાં પાણી હોય કે ન હોય, પછી પોર નવાય કે ન નવાય.
અને સાહેબ રાઈ દે.
હા બસ
પગથી બળ કરી શકે. બળ નહીં, જમ્પ.
પગ પછી પગથી જમ્પ કરીને સીધો ધુપકો જ મારી દેવાનો, કાં ભીખા આંખ્યું વીહીન.
આ સલામે કરણને આપી દે.
હાલ હાલ હાલ
કરણને પડ્યો એ.
હાલ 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 હટ
નાકમાં એવું.
એ એવું ન નાખું.
હાલ
હાલે કરણ એક જા.
હાલો. બટુક શેઠ ને બધાની સલાહ લાગી ગઈ છે અને બટુક શેઠ હવે ધુપકો મારે છે. માતાજી એને સૂચી રાખે. વાહ ભાઈ વાહ, જોયું અમારા બટુક શેઠ નો ધુપકો. તો હાલો હવે હે ને આ વાઘા પાછા ધારણ કરીને થોડું જાજુ જે કાંઈ ઘાણાની સફાઈનું કામ હોય ને એ ચાલુ કરી દેવી. ત્યાં સુધીમાં નાય એટલે બહાર નીકળી જાય પાછા. બપોર પછીના મસ્ત મજાના ચા પાણી પીને હવે હે ને આપણે થોડુંક કામ બાજુ કમબેક કર્યું છે અને બધાએ હે ને કામના ભાગ પાડી વાળ્યા છે. થોડાક જણા હે ને આ બાજુ શું કહેવાય ઘાણાના જે સ્પેર પાર્ટ છે ને એને સાફ સફાઈ કરે છે. એ વિભાગમાં હે વિપુલિયો છે, બટુક શેઠ છે, અમૃત્યો અને ભીખાભાઈ, એ બધા છે ને આ જે ઘાણાના સ્પેર પાર્ટ હોય ને એ ધોવે છે. અને ફિલ્ટર વિભાગમાં અત્યારે અમારે ભાઉભાઈ અને અવુભાઈ બે છે. એને બે છે ને આ ફિલ્ટરની સોચ્યું ને એવું બધું સાફ કરવાનું ને એવું કામ થયું ને એ ઉપાડ્યું છે. તેલના ખાવા ને એવું બધું જે રહ્યું ને એ ખોલી અને નળ ને એવું બધું ધોવાનું, તો એને બે ફિલ્ટર વિભાગ સંભાળ્યો છે. અને આપણું કામ ભાઈ સૌથી નોખું છે, જોઈ લો. આ છે આપણી એકે ફોર્ટી સેવન. આ એકે ફોર્ટી સેવન લઈ અને આપણે છે ને અહીંયા જે તેલની સોચી રાખતા ને એ થોડુંક હાંકડો ઓલે તો તો આ ધાબુ થોડુંક તોડવાનું છે, તો એની માટેની તૈયારી કરી છે. આપણે આ એકે ફોર્ટી સેવન ધારણ કરી છે. તો let's go guys.
ચાલો મિત્રો, it's time to ઘર બાજુ ખસકાવવાનો. આપણા સુરજ દાદા છે ને મસ્ત મજાના આથમી ગયા છે ને હળવું હળવું અંધારું છે એનું સામ્રાજ્ય પાથરવા માંડ્યું છે. એ હાટું છે ને આપણે જો પાછા આપણા મસ્ત મજાના કપડાં પહેરી અને હેન્ડસમ બાબલા જેવા તૈયાર થઈ અને હળવું હળવું હાલીને ઘર બાજુ ખસકાવ્યા છે. તો અત્યારે આપણે પૂગી ગયા હવે ઓઘડા બાપાના પડામાં. આ રીંગણીને એવું રહ્યું ને ન્યા કણે પણ ચાલો અત્યારે ઝટકો ચાલુ નથી. અને આપણે રીંગણીમાં શું લેવા હાલવાનું છે ખબર છે? એનું કારણ એવું છે કે હમણાં દિવાળીની રજા છે ને તો માર્કેટિંગ યાર્ડ બંધ છે, એટલે બકાલું ઉતારવાનું બંધ છે. હાલો, અહીંથી જબલાની વ્યવસ્થા થઈ ગઈ છે, તો કીધું હારવાર થોડાક ભડથું થાય ને એવા રીંગણા ઉતારી લેવી. તો હું ને ભાઉભાઈ બે હેવી ને અમે હું હતા પડશું, થોડાક રીંગણા લેતા જવી, ભડથું થાય એવા જડી જાય ને તો. પણ અહીંથી ગુલાબી, અહીંથી કાબરું છે, ગુલાબી અહીંથી આમ છે. તો આપણે છે ને ગુલાબી મોટા મોટા રીંગણા લેવાના છે. તો આમાં હોહરું પડવું પડે. અંધારું થઈ ગયું છે એટલે ધ્યાન રાખવી જોઈએ. તો કંઈકથી મસ્ત મજાના મોટા મોટા રીંગણા જડી જાય ને ભડથું થાય એવા ઉંમર લાયક, એટલે આપણું કામ છે એ થઈ જાય. આવું અંધારાનું ભાઈ ભડથું ખાવું હોય ને આ રીંગણી હોહરું પડવું પડે ધ્યાન રાખીને. હેઠ તો શું છે એ કાંઈ દેખાતું નથી, પણ કોઈ વાંધો નહીં, માતાજી અમને સૂચી રાખે.
આવડા આવડા લેવા છે.
કેવડા હે? ના ના, એ નનકું હે. ચાલો થોડાક આગળ વધવી.
ભરતાના નો થાય ને.
શાકના, હા, પછી એમાં આવ્યા છું એટલે ભડથાના તો જડવા હોય તો જડે, બાકી શાકના તો પછી લીધે જ જાય. હું કેમ કે આ મહેનત માથે ન પડવી જોઈએ એકચ્યુઅલીમાં. હોહરું પડવું, આ મહેનત કરવી, મહેનત માથે તો પડવી જ ન જોવે. અને અંધારાના રીંગણા ગોતવા તો ભાઈ મુશ્કેલ હે, આમાં દી અને જડતા અંધારાના ગોતવાના હે. જો કે વાંધો નથી, ગોતી લેવું, પણ અહીંથી અહીંયા સુધી તો પૂજી ગયા, હજી નથી જડ્યા. હવે જોવા અમારા ભાઈ ગાગર.